જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે રવા અને બટેટામાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવા uttpam બનાવીશું. આજે રવા બટેટાના uttpam બનાવીશું. તો રવા બટેટાના uttpam બનાવવા માટે મેં અહીંયા 3 નંગ જેટલા બટેટાની છાલ કાઢીને ધોઈ લીધા છે અને 1 કપ જેટલો રવો લીધેલો છે. તમે કોઈ પણ રવો લઈ શકો છો. તો હવે આપણે રવાને મિક્સર જારમાં લેવાનો છે. તેમાં આપણે આ 1 કપ જેટલો રવો લીધેલો છે. તમે કોઈ પણ રવો લઈ શકો છો, જાડો રવો હોય તો તે પણ લઈ શકો છો. તેમાં હવે આપણે આ બટેટાના ટુકડા લઈ લઈશું. 3 નંગ જેટલા બટેટા લીધેલા છે, તેની છાલ કાઢીને ધોઈ લીધા છે. હવે આપણે તેના ટુકડા કરી લઈશું. આવી રીતના ટુકડા કરીને રવાની અંદર એડ કરી દઈશું. તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. હવે આપણે તેને પીસી લઈશું મિક્સરમાં. તો આપણે રવાને પીસી લીધો છે, રવાને બટેટાને આવી રીતના બેટર બનાવી લીધું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લીધું છે, મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ બેટરને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું, એટલે આપણો રવો ફૂલી જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણું બેટર બરાબર થઈ ગયું છે. રવો એકદમ ફૂલી ગયો છે. બેટરની કન્સિસ્ટન્સી જોઈએ તો તે આવી રીતના રિબિનની જેમ પડે છે, એટલે આપણું બેટર બરાબર છે. જો તમને અહીંયા બેટર થોડું ઠીક લાગતું હોય તો થોડું તમે પાણી લઈ શકો છો. પાણી થોડું એડ કરી દેવાનું અને મિક્સ કરી દેવાનું, એટલે બેટર બરાબર થઈ જશે. તો હવે આપણે આ 1 નંગ જેટલી ઝીણી ડુંગળી સમારી લીધી છે તે લઈ લઈશું. આ થોડું ગાજર છીણી લીધું છે તે લઈ લઈશું. કેપ્સિકમ ઝીણા સમારીને લીધેલા છે તે લઈ લઈશું. લીલી ડુંગળીના પાન લીધેલા છે અને આ કોથમીરના પાન લીધેલા છે, ઝીણા સમારીને ધોઈને લઈ લેવાના છે. બરાબર આપણે મિક્સ કરી લઈશું.
તો હવે આ આદુ અને મરચાં વાટેલા લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આ મીઠો સોડા લીધેલો છે, બેકિંગ સોડા આવે તેને આપણે લઈને મિક્સ કરી લઈશું. થોડો એવો જ બેકિંગ સોડા લેવાનો છે, એટલે આપણા ઉત્તપમમાં સરસ એવી જાળી પડશે. હવે આપણે આ બેટરને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી અલગ અલગ રેસીપી બનાવીએ છીએ. તો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી દેજો, એક લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. તો આપણું બેટર હવે બરાબર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ ઢોસાનો તવો લીધેલો છે, કોઈ પણ નોનસ્ટિક તવો તમે લઈ શકો છો. તેને ગરમ કરવા રાખી દીધો છે. હવે આપણે એક ચમચા જેટલું બેટર મૂકી દઈશું. આવી રીતના બેટર મૂકીને ફેલાવી દઈશું. જેટલું ફેલાય તેટલું આપણે ફેલાવી દઈશું. તો જોઈ શકો છો, સરસ એવી જાળી પડી છે આપણા ઉત્તપમમાં. હવે આપણે ઉપરથી એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને કિનારી પર પણ થોડું તેલ લગાવી દઈશું. તો જોઈ શકો છો, સરસ એવી જાળી પડી ગઈ છે. હવે આપણે તેને ફેરવી લઈશું ઉત્તપમને. તો જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. ફરી પાછું આપણે થોડું ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. તો આપણે બીજી બાજુ પણ ફેરવી લઈશું. તો જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે અને આપણે 2 ચમચી તેલનો જ ઉપયોગ કર્યો છે. આપણે રેસીપીમાં હંમેશા ઓછા તેલ મસાલાનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને નાના બાળકો અને મોટી ઉંમરના વ્યક્તિ પણ ખાઈ શકે, એટલે આપણે ઓછા તેલ મસાલામાં રેસીપી બનાવતા હોઈએ છીએ. તો હવે આપણે ફરી પાછું ફેરવી લઈશું. થોડું ક્રિસ્પી થાય એટલા માટે આપણે તેને ફેરવી ફેરવીને શેકી લેવાનું છે. તો આપણું uttpam એકદમ સરસ એવું ક્રિસ્પી પણ થઈ ગયું છે અને સરસ કલર પણ આવી ગયો છે. અને આ ઉત્તપમને તમે સવારના નાસ્તામાં પણ લઈ શકો છો અને બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તો આવી રીતના આપણે બીજું uttpam પણ બનાવી લઈશું.
તો આપણે બીજું ઉત્તપમ પણ બનાવી લઈશું. તેના માટે 2 ચમચી જેટલું બેટર મૂકી દઈશું તવા પર, ફેલાવી દઈશું તેને. આવી રીતના ફેલાવી દઈશું, ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. તો આપણે બીજી બાજુ પણ ફેરવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. તો આપણું બીજું ઉત્તપમ પણ સરસ એવું શેકાઈ ગયું છે. તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બધા જ ઉત્તપમ બનાવી લઈશું. તો તૈયાર છે આપણા રવા અને બટેટામાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવા ઉત્તપમ. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા ઉત્તપમ બન્યા છે. આ ઉત્તપમ તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારી રેસીપીના વીડિયો કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.